સાથે સુભોગો બહુ ખોરડાની ખાનદાનીને જાળવજો. અખંડ સૌભાગ્યવતી. બસ માધવના બાપુ, ઉપરવાળાનું તેડું આવી ગયું.
એવું શું બોલો છો?
હાથણી કાળોતરું પગે કરડ્યું.
કાળોતરો પગે કર્યો તો એ હુંકારો ન કર્યો.
માધવના બાપુ, મારો એકનો એક દીકરો મંગળ ફરતો હોય તે ઘડી હું અમંગળ ઉચ્ચારું તો ચોઘડિયું છાંટે.
અરે જરા હળવે હાલો ને.
હા ભાઈ હા, જરા હળવે હાલો. રસિયા હારે રમીને હૈયું ખોઈ બેઠા છે, પાછું મેળવવા હારું વાટ તો જોવી જ પડશે ને.
જો વાટ જોવાથી વાલો મળતો હોય તો તમે બધું હજુ વાઢ્યું કેમ છો?
તારા પેલા પીળા હાથ કરી વહી જશું તો તારા માનવામાં અમારા વિના અમર સંઘના ફટાણા કોણ ગાશે? અરે લ્યો, સંભાળતા જ સામા આવ્યા. હવે હૈયા હળવા કરી લ્યો, અમે બધા વડલા હેઠે તમારી વાટ જોઈશું. હાલો બધું.
આટલી બધી શું ઉતાવળ આવી ગઈ હતી કે સૈયરોની સામે ઘોડે ચડીને આવ્યા?
કેમ, એક દી આખા મલક અમે ઘોડે ચડીને આવીશ તેથી?
તેદીની વાત તેદી. આટલા દીથી મહેમાન ગતિ માણવાનું કહું છું તે ન્યા આવતા શું પગ ભારે થાય છે?
પેલા ગુસ્સો ગળી જાઓ તો વાત કરું કે માર્ગ કેમ આતર્યો છે.
હવે કેવું હોય ઝટકાઈ નાખો ને, મારે મોડું થાય છે.
હું તો લેરિયું લઈને ભેટ દેવા આવ્યો હતો, તમે ભૂલકણા ભારે કે ભૂલી ગયા? પરમદી આપણે મળ્યા હતા ત્યારે કીધું તું કે ઓણ સાલે મેળામાં મારે લેરિયું લેવું છે.
ઓહો, લેરિયું લાવ્યા આમાં આટલું લાંબુ શું કરો છો? લેરિયામાં ક્યાંક જાદુ તો નથી ભર્યા ને?
જાદુ જ ભર્યા છે રૂપા. જે દી તું આ લેરિયું ઓઢીશ તે દી અમર તારે આંગણે પરણો થઈને લાપસી જમશે.
વાત કરતા તો મોઢું લાપસી ખાવા માંડ્યું છે. હવે જોઉં છું તમારા લેરિયાનો જાદુ.
અરે સાંભળ તો ખરી, કાલે વડલા હેઠે નો આવવાનું ભૂલાય.
રામસંગબા, રામસંગબા, રામસંગબા!
શું છે?
વાહ, ઘરેણા, ઘરેણા! કહું છું, પહેરનારના પણના વજન કરતા હોનું જાજુ, હોનું, હોનું.
કોના પણની માથે?
તમારા વેરીની દીકરી.
મારો વેરી કોણ?
હોલો વરજાંગ.
વરજાંગ ક્યાં છે? વરજાંગ
વરજાંગ નહીં, વરજાંગની દીકરી, નામ સોનબા.
ક્યાં છે?
વેલેડામાં.
સાથીઓ ચલો, સાથીઓ ચલો, જલ્દી કરો. સાથીઓ ઘેરી લો વેલડું. એ ઉતારો એને નીચે.
કોણ છે વરજાંગની દીકરીનું વેલડું રોકનાર?
તારા બાપ વરજાંગનો વેરી રામસંગ. એ છોડી, ઉતાર દાગીના.
સોનના પંડ માથેથી ઘરેણા ઉતારવા એટલે સાપના ફેણ માથેથી મણી ઉતારવા જેવું છે. રામસંગ, માર્ગ મેલી દે, મને મોડું થાય છે.
હું પણ એ જ કહું છું કે મોડું થાય છે. ઉતાર ઘરેણા. હા
લો, ઉતારી લો.
સાથીઓ ઘેરી લો એને.
સોનના ઘટ માથેથી ઘરેણા ઉતારતા પહેલા તમારા માથા ઉતરી જશે. મરદના દીકરાઓ, હાથમાં તલવાર લઈને ગરબે કેમ ઘૂમવું ઈ આ સોનબા તમને શીખવશે.
અને આ રામસંગે પણ હાથમાં સૂટલા નથી પહેર્યા છોડી કે તું એને ગરબે રમતા શીખવે.
તો લે.
કાયર, અમાર સંગની આણ વર્તાતી હોય ત્યાં સ્ત્રીની આબરૂ ન લૂંટાય. આ નિશાની જીવતો રાખું તને એની યાદ આપશે. અને અમર આમે કોઈ દી માથું ઊંચકવાની હિંમત કરી છે તો તારું માથું ધડ માથે નહીં હોય.
ખમ્મા મારા વીરા, જગદંબા તારા રખોપા કરે. તારી તલવારની ધાર પર સદાય સતના તેજ ઝળહળતા રહે.
તારા આશીર્વાદ હાથ સાપડો બેન.
સગી માનો જણ્યો ભાઈ તો ભગવાને નથી દીધો, પણ આજ ઈ ખોટ તે પૂરી કરી. દ્રૌપદીની લાજ રાખવા ભગવાન જેમ ભાઈ બનીને દોડી આવ્યા, તે મારી આબરૂનું ઓઢણું ઉજળું રાખવા તું દોડી આવ્યો મારા વીરા. આજથી તું સોનનો સગ્ગો માં જણ્યો ભાઈ.
બેન સોનબા, મારી બેન.
મારા વીરા.
વાત ચોપડાવીને વખાણ કરવાની રીત પથ્થર હૃદયના પુરુષોને જ આવડે.
અને અંતરમાં ગમતા હોય તો એ ગુસ્સો કરવાની રીત એક અસ્ત્રી જાતને જ આવડે. પૂરી ગુસ્સો ગળીને મોં આ તરફ કરશો તો મોજ આવી જાય.
મનાવવા માંગતા હો તો પહેલા એક ધીંગાણું કરો.
ધીંગાણું?
પારકા માટે રામસંગ સામે જીવ જોખમમાં મૂકો છો તો કોકથી પોતાને માટે પણ તલવાર ઉગામો.
સોનબાને તું પારકી ગણે છે? એ તો મારી ધર્મની બેન છે, બેન.
તો તો એના લગ્નમાં જવતાલી તમે જમશો.
ખાસ તો પણ એ આપણા લગ્નનું શું થયું?
આટલા કાઢ્યા એમ વરાથી વડું હાથ જુઓ. માધવભાઈના લગ્ન તો કાલે જ લખાવાના છે. હા, પણ બાપુ કહેતા હતા કે મારી સાસરીએથી જ્યાં સુધી કેળ ના આવે ત્યાં સુધી
લગ્ન નહીં લખાય એમ ને? અરે મરદના લગ્નમાં કંકુના નહીં, લોહીના છાંટણા હોય રૂપા.
અમર આવેશમાં આવીને આવું અમંગલ ન બોલ. પાના પાલકમાં આવેલી વાત જો ક્યાંક સાચી પડી જાય તો મારે જીભ કરડવાનો દિવસ આવે.
ભવ, મારા ભવ આખાનો ભાર તારે માથે મૂકું છું. જેદી મારે ખોરડે તારા કુમકુમ વર્ણના પગલા પાડીશ તેદી મારો આતમ ઉડીને આવમાં બેહી જાય.
શિવાપસંતો સંતો શિવાવહ ભક્તા આયુષ્મસ્તુ. પુષ્પાણિ ભવન્તુ સૌફલમસ્તુ. ફુલમુખ્ય પુતમરે પુષ્પાણિ ભવન્તુ સૌફલમસ્તુ. તાંબુલાની પાંતુ ઐશ્વરમસ્તુ. સુખમુખ્ય ભક્તા ભવન્તુ આયુષ્યમસ્તુ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરિ. સર્વમંગલ્ય માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલમ એષાં હૃદયસ્ય ભગવાન મંગલાય તનોહરિ.
સાથે સુખ ભોગવો વહુ, ખોરડાની ખાનદાનીને જાળવજો. અખંડ સૌભાગ્યવતી. બસ માધવના બાપુ, ઉપરવાળાનું તેડું આવી ગયું.
એવું શું બોલો છો?
હાથણી કાળોતરું પગે કરડ્યું.
કાળોતરો પગે કર્યો તો એ હુંકારો ન કર્યો.
માધવના બાપુ, મારો એકનો એક દીકરો મંગળ ફરતો હોય તે ઘડી હું અમંગળ ઉચ્ચારું તો ચોઘડિયું છાંટે. બહુ સોનબા, મેં તને કીધું તું ને કે જે દી તારા પગલા મારે ઘેર થશે તે દી ભવનો ભાર ઉતરી જાય અને મારો આતમ ઉડીને આબમાં બેહી જાય.
માં, માં, હું અભાગણી.
નહીં બહુ, તું તો ભાગશાળી બનીને આવી છો. હજી તો મારી રૂપાની માં બનીને તારે એના મંગળ ફેરવવાના છે.
માધવની માં,
માધવના બાપુ, મરદની આંખમાં આવડા ન હોય. બેટા માધવ, બેનને હાચવજે. રૂપા ભાભી વેણ ઉઠાવતી નહીં બેટા.
ભાભી, તમે જો આમ ભાગી પડશો તો
બેન, હું કેટલા ભારે પગલા લે છું. જન્મતા જ માને ખાઈ ગઈ ને વહુ બનીને આવી તો માં જેવી સાસુ વહી ગઈ. મારા ભાગ્યમાં માનું સુખ જ નથી થયું.
માનું સુખ નથી તો માં બનવાનું તો સુખ છે ને? તમે તો મારી માનું રૂપ લઈ પગલા પાડ્યા છે. માં,
દીકરી.
બાપુ, આ પગે પાટો બાંધ્યો છે ને ઘોડે ચડીને તમે ક્યાં હાલ્યા?
તારી સાસુનો ખરખરો કરો દીકરા.
પણ બાપુ, ખરખરો તો હું કરી આવ્યો, તમે નો જાવ તો ન હાલે.
દીકરા, મારો આ ભાંગેલો પગ તો કાલે જ સાજો થઈ જશે બેટા, પણ તારા સસરાનું, મારા ભેરુબંધનું ભાંગેલું ઘર થોડું સાજું થવાનું છે. અને મારા ભેરુબંધના આ દુઃખમાં ભાગ લેવા ન જાઉં તો મારી ભાઈબંધી લાજે બેટા.
વ્યવહારના તાતણાને તૂટતા વાર નથી લાગતી દીકરા. ચાલ, મને જરા ટેકો દઈને ઘોડે ચડાવ દીકરા. નાઝા, મારા ભેરુબન, મારા ભેરુબન નાઝા.
દેવબા,
ધણી, આ હું કરો છો?
સોન, દેવભાઈ આજ મારા બાપનું નાક કાપ્યું. મારી માં જેવી માં મરી ગઈ અને એ ડોહા આજે ઘોડે ચડીને હું એનું અભિમાન ઉતારી દઈશ.
ધરપત ધરો ધણી, ઘણી વાર ઉતાવળમાં ઉઠાવેલ પગલું અવળું પડે તો ઉલટું થઈ ગયે.
ઉલટો થઈ થાય ને હું થાય? માથું વળાશે ઈ જ ને, ઈથી વશે તો હું થાય?
ધણી,
અરે મારા ભેરુબન, મોત તો જીવતર આખાના દુઃખનું ઓહળ છે. એના પછી દુનિયાનું કોઈ દખ આપણને રહેતું નથી, આપણી કાયાને રહેતું નથી. પણ કહેવું જેટલું સહેલું છે એટલું મોત સામે આવીને ઊભું રહે ત્યારે એને સત્કારવું સહેલું નથી મારા ભાઈ.
સત્કારીએ કે ન સત્કારીએ, પણ મારા જન્મ હારે મરણ તો લલાટે લખાવીને જ આવે છે.
હા ભાઈ, જો આપણું ધાર્યું થાત તો દુનિયામાં સુખ દુઃખના પ્રસંગો જ ન કરાત.
આપણે તો ઉપરવાળાના હાથના રમકડા છીએ, એ જેમ ચલાવે.
એમાં ચિંતા કરવા જેવી શું વાત છે? બાપુને વાગ્યું તું એટલે ઘોડે ચડીને આવ્યા.
અને ઘોડે ચડીને આવ્યા એટલે ભાઈનું માથું ફાટી ગયું ને વેરની બાતે પોગી ગયા.
એ ઘરમાં જ છે ને, તારો ભાઈ કરી કરીને શું કરી લેવાનો?
લઈ ચાલો એને સરદાર પાસે. સરદાર, સરદાર,
શું છે?
આ જાણો જાણ આપણા ઠેકાણાની માહિતી લેવા આવ્યું છે.
કોણ છે?
ભાઈબંધ.
ભાઈબંધ? કોનો ભાઈબંધ?
તમારો.
મારો ભાઈબંધ? પણ જુવાન, આપણને તો આંખની ઓળખાણ નાથ.
ઓળખાણ આપીશ એટલે ઓળખાણ થઈ જાય. રામસંગ, અમર સંઘને તો ઓળખો છો ને?
અમર સંઘ મારો દુશ્મન?
એને મારી હારે દુશ્મનાવટ થઈ છે. દુશ્મનનો દુશ્મન એટલે તમારો ભાઈબંધ ખરો કે નહીં?
<laughs> એ છોડી દો એને. ભાઈબંધ? એક વાર નહીં, સાડી સત્તર વાર ભાઈબંધ.
અમર સંઘની મૂછનું પાણી ઉતારવું છે.
અરે મૂછનું પાણી હું કયો તો માથું ઉતારી દઉં.
રામસંગ ભા, અમરના ઘરમાં હાથ નાખવો એટલે હુતેલો હાવજ જગાડવા જેવું છે હો.
અરે શિયાળવાનું તો હું ચામડું ઉતારી દઈશ. વાત કરો, હું કરવાનું છે?
તો કોલ દે રામસંગ.
રામસંગ નો કોલ છે.
અમરસંગને આંગણેથી ઘોડી ચોરવાની છે.
બસ આટલું જ કરવાનું છે.
એને આંગણેથી ઘોડી ચોરવી એટલે મોતના મોઢામાં હાથ નાખવા બરાબર છે, એટલું યાદ રાખજે રામસંગ.
મોતના મોઢામાંથી ઘોડીને લાવું તો મારું નામ રામસંગ નહીં.
બસ ભાભી બસ, હવે જરાય નહીં હાલે.
અરે ભાઈ, પાંચ દી અહીંયા છો તે હેઠેથી ખાઈ લો. પોર તો તમારા અલબેલાને ઓટડે રોજ મોં ભરીને મીઠાઈઓ માણતા હશો.
ભાભી, તમે તો જ્યારે હોય ત્યારે ઈ જ વાત કરો છો. જાઓ, હું નહીં પરણું.
અરે મનમાં ભાવે ને મોં શું બગાડો છો? એ તે મોંએથી સૌ આમ જ બોલે, બાકી હૈયું તો મોં જોવા તલસતું હશે. હા, હું જાણું ને બધું.
હું તો હાલી.
બસ આટલા હારું જ આવ્યા હતા.
આજે તમે ગમે તેટલા નખરા કરશો ને તોય હું રોકાવાની નથી.
અરે રંગીલી રાધા, મળ્યા છે તો બેગડી મસ્તી વાત તો કર, ન કર તો હું એવો માંદો પડીશ, એવો માંદો પડીશ કે ખાટલેથી ઊભો જ નહીં થાઉં.
જે માંદા પાડી જાણે ને તેને ઊભા કરતાય આવડે. અરે સચુકમાં એકવાર તમારી જેમ કૃષ્ણ ભગવાન પણ ખૂબ માંદા પડેલા.
પછી
પછી શું, વૈદો ઓહળ કરી થાક્યા, પણ ભગવાન ખાટલામાંથી ઉઠે જ નહીં. આખા મહેલમાં ફિકર ફરી વળી.
હે,
એટલામાં નારદજી આવ્યા
નારાયણ નારાયણ.
ને પ્રભુને કાનમાં કે, પ્રભુ બહુ લાંબુ થયું, હવે આ બીમારીનો ઉપાડ બતાવો. ને પ્રભુએ કીધું કે મારા જો ભગતના ચરણની રજ મારે માથે લાગે તો હું ઉઠું.
ભગતના ચરણની રજ ભગવાનને માથે હોય? ભવો ભવ નરકમાં જ પડીએ ને.
બધાય ભગત તમારી જેમ કહેવા માંડ્યા.
તો તો પ્રભુ ઉપાય દેખાડીને પસ્તાયા હશે.
પસ્તાય શું, એક બાઈ તૈયાર થઈ. એણે કીધું, હું મારા ચરણની રજ પ્રભુના કપાળે લગાડીશ, પછી ભલે મને કરોડો વર્ષ નરકમાં ભોગવવા પડે. એ કોણ હતી ખબર છે?
તું તો નહોતી ને?
ના, એ તો રાધા, જે જગતના નાથને માટે નરક ભોગવવા તૈયાર થઈ.
ઓ, તો તું એ મારી રાધાથીને મારી માંદગી મટાડીશ?
રાધાને પામતા પહેલા કૃષ્ણ બનીને વાંસળી વગાડવી પડશે.
એમાં કેટલી વાર? પણ મને ભૂખ લાગી છે.
પહેલા વાંસળી તો વગાડો, ભૂખ ભાંગી જશે. પછી રાધા ગોરી ચૂરમો ચોળીને ખવડાવશે.
અલ્યા ક્યાં ગયો ઓલો નવો માણસ રાખ્યો છે ઈ?
અલ્યા ગુંગા, આમ આખો દી હું ઘોડીઓને જોયા કરે છે, ઘોડા કોઈ દી જોયા નથી? હે, ચાલ જા, ભાઈનો ભાત ખેતરે લઈ જા. ક્યાં ગયા અમરના માં? આ ગુંગા હારે ભાઈનો ભાત મોકલાવી આપો.
એટલે ગુંગા, ઘોડે ચડીને ક્યાં હાલ્યો?
મારું નામ ગુંગો નહીં, રામસંગ છે, રામસંગ. રામસંગ? એ કહી દેજે તારા અમરને કે રામસંગ એનો બદલો વાળીને પાછો ગયો છે. હવે જો ઘોડી જોઈતી હોય ને તો આવે ખાંડાધારની ડુંગરની તળેટીમાં, એને કહી દેજે કે રામસંગ એની વાટ જુએ છે. હવે.